ભીખાનો આ વિડીયો મેં હમણાં જ જોયો, એ એમાં મારા નામનો ઉપયોગ કરે છે અને પહેલાં તો મારી સામે મને મદદ કરી છે એવું કહે છે, પણ મને સમગ્ર કડવાસણ મત વિસ્તારમાં હું એક હજાર કરતાં વધારે મતથી જીત્યો છું. એટલે આમાં કોઈ ભીખાભાઈનો મુખ્ય રોલ હોય એવું એને નહીં માનવું જોઈએ. બીજું કે આજે મારે ભારતીય જનતા પાર્ટીએ ઓફિસે આવીને મારું જાહેર નિવેદન હું અહીંયા તમારી સમક્ષ આપું છું કે ભીખાભાઈ એ પોતે સમજી લેવાની જરૂર છે કે ભાઈ, ભારતીય જનતા પાર્ટીમાં તમે છો જ તો તમારે આવા ખુલાસા કેમ કરવા પડે છે? તમારા ભૂતકાળમાં તમે કોંગ્રેસમાંથી પણ ચૂંટણી લડેલા છો. ભારતીય જનતા પાર્ટીમાં તમારી પસંદગીના ઉમેદવાર હોય તો જ તમે ભાજપમાં છે, બાકી તમે ક્યારેય ભાજપનું કામ કર્યું નથી. હમણાં તાજો જ દાખલો નગરપાલિકાની Kodinarની ચૂંટણી છે, એમાં તમે ભાજપના ઉમેદવારની વિરુદ્ધમાં જાહેરમાં કામ કર્યું છે. બીજું, તમે પ્રદ્યુમનભાઈની ચૂંટણીમાં પણ તમારી ભૂમિકા શું છે તમે જાણો છો અને આખો કોડીનાર તાલુકો જાણે છે. મારા આ તમારા વિડીયોમાં, આ ભાઈના વિડીયોમાં ભીખો એમ કહે છે કે કંઈક મારા આકાઓ કે આની કે મને ખાસ કરીને એને ખબર તમે જાણો જ છો કે હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું અને ખાસ કરીને દિનુભાઈ સોલંકીના નેતૃત્વમાં હું આજે ત્રીસ વર્ષથી કામ કરું છું અને મારા તમામ રાજકીય નિર્ણયો દિનુભાઈ લે છે. મને શુગર ફેક્ટરી જેવડી મોટા મોટી સંસ્થાનો ચેરમેન પણ દિનુભાઈએ બનાવ્યો છે. મને કોડીનાર બિલેશ્વર ખાંડ ઉદ્યોગ અને યુનિયન બેંક, જે આ તાલુકાની મહત્વની બહુ છે, એનો ચેરમેન બનાવ્યો છે. એટલે મારે અને દિનુભાઈ વચ્ચે તમે જો તમે જે કંઈ પણ વિખવાદ કરવા માંગતા હોય તો હું તમારા આ શબ્દોને વખોડી કાઢું છું અને બિલકુલ દિનુભાઈના નેતૃત્વમાં હું કામ કરતો રહ્યો છું અને કરતો રહીશ. બીજી વસ્તુ, કોડીનાર સુગર ફેક્ટરી ખાસ કરીને હું એટલા માટે કહું છું કે તમે આમાં મારા માટે એક વિશેષ વિશેષણ વાપર્યું છે, તો હું એ જ કોડીનાર સુગર ફેક્ટરીનો બી ચેરમેન છું અને હું કોડીનાર બેન્કિંગ યુનિયનનો બી ચેરમેન છું. તમે આ બંને સંસ્થાઓ વિરુદ્ધ સરકારમાં અને હાઈકોર્ટમાં અને આરટીઆઈ કરો જ છો. તમે આ આ આ આ Kodinar તાલુકાની આ બંને સંસ્થાના હજારો સભાસદોનું માટેનું એક મોટું પાપ કરો છો કે આ સુગર ફેક્ટરી જ્યારે હવે ચાલુ થઈ જવા રહી છે, તમે આરટીઆઈ હેઠળ માહિતી માગી અને તમે એને હાઈકોર્ટ હાઈકોર્ટ મેટર બનાવવા માગો છો એ બી અમને ખબર છે. અને એ હાઈકોર્ટ મેટર બનીને આ સંસ્થા સુગર ફેક્ટરી ચાલુ ન થાય એમાં એવા તમારા વિચારો છે, એવો તમારા પ્રયત્નો છે, એવું હું ખાસ ભારપૂર્વક કહું છું.
અજય પરમાર છે, શહેર ભાજપ પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવું છું. ગઈકાલે સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયેલો છે. એ વિડીયો શા માટે વાયરલ થયેલો છે? કારણ કે એ ભારતીય જનતા પાર્ટીના જે લોકો છે એની પ્રતિક્રિયા છે. કારણ કે હમણાં જે તાજેતરમાં નગરપાલિકાની જે ચૂંટણી ગઈ એમાં જે ભારતીય જનતા પાર્ટીના બક્ષીપંચ મોરચાના ઉપપ્રમુખ તરીકે જે પોતાની જાતને કેવડાવે છે એ ભીખાએ પોતાની જાતને એવું કીધું છે કે હું ભારતીય જનતા પાર્ટીનો આગેવાન છે અને એ પોતે કોંગ્રેસના કાર્યાલય ઉપર વારંવાર વિઝિટ કરે છે, જેને અમારા કાર્યકરોએ, ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો ત્યાં હાજર હતા અને એણે ત્યાં પોતે હાજર એને જોયા એટલે એની જે કરતૂતો છે એ ઉઘાડી પાડવા માટે એ લોકો ત્યાં એકત્ર થયા અને વાત કરી કે ભાઈ આ જે કહેવાતો ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે, ખરેખર એની કામગીરી કોંગ્રેસ તરફી જ હંમેશા રહી છે. ગત વિધાનસભાની ચૂંટણીમાં ડોક્ટર પ્રદ્યુમનભાઈ વાજાની ઇલેક્શન વખતે પણ એની કામગીરી નકારાત્મક હતી. તાજેતરમાં નગરપાલિકાની જે ચૂંટણી હતી એમાં ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારોને હરાવવા માટેના એણે પોતાના તરફથી જેટલા પણ પ્રયાસો થતા હતા એ પ્રયાસો કરેલા છે. અને આજે પોતાની જાતને એવું કહેવા માંગે છે કે ભારતીય જનતા પાર્ટીને મેં પૂરેપૂરો સપોર્ટ કરેલો છે કે ભાઈ સાંસદની ચૂંટણીમાં કે ધારાસભ્યની ચૂંટણીમાં કે ભાઈ તાલુકા પંચાયતની ચૂંટણીમાં, ખરેખર એ સત્યથી એકદમ વેગળી હકીકત છે.